નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વાપી મહાનગરપાલિકા દ્વારા ગેરકાયદેસર ભંગારના ગોડાઉન પર આવનાર સમયમાં બુલડોઝર ફરી વળશે હોવાની માહિતી સામે આવી રહી છે. વાપી મહાનગરપાલિકા બન્યા બાદ કમિશનર દ્વારા ગેરકાયદેસર ગોડાઉનો પર લાલ આંખ કરી છે. 240થી વધુ ગેરકાયદેસર ગોડાઉનને કારણદર્શક નોટિસ પાઠવવામાં આવી છે. સાથે જ રેસિડેન્શિયલ વિસ્તારમાં ચાલતા આ પ્રકારના ગોડાઉનો સ્વૈચ્છિક રીતે ગોડાઉનો ખાલી કરવાની નોટિસ આપી છે. વાપીના છીરી ડુંગરા, ડુંગરી ફળિયા, ચલા વિસ્તારમાં ગેરકાયદેસર રીતે ભંગારના ગોડાઉનોનો રાફડો ફાટી નીકળ્યો છે. આ વિસ્તારોમાં સતત આગ લાગવાના બનાવો પણ બનતા હોય છે, જેને લઈને રેસિડેન્શિયલ ઝોનમાં પણ ગેરકાયદેસર રીતે આ પ્રકારના ગોડાઉનો ધમધમી રહ્યા છે. સમગ્ર બાબતને લઈને મહાનગરપાલિકા દ્વારા જીપીસીબી, પોલીસ અને સ્થાનિક તંત્રને સાથે રાખીને આ પ્રકારના ગોડાઉનો ઉપર કડક કાર્યવાહી કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. કેમિકલ, ફાર્મા, પ્લાસ્ટિક, ટેક્સટાઇલ જેવા સંવેદનશીલ ઉદ્યોગો સહિત અહીં આવેલા હોય તેમાંથી નીકળતા જ્વલનશીલ કેમિકલના ખાલી બેરલ, પ્લાસ્ટિકની બેગ અને અન્ય ભંગાર ખુલ્લામાં રાખવામાં આવતા વારંવાર આગ લાગવાના બનાવ બનવાની ઘટના સામે આવી રહી છે.
આ પ્રકારના વિસ્તારમાં જ્યાં લોકો રહેતા હોય, રહેણાંકની ઝોન હોય, એ કોઈ પણ રીતે રેગ્યુલરાઇઝ થઈ શકે નહીં. આ લોકો જે ઇમ્પેક્ટમાં પણ અપ્લાય કરે તો પણ રેગ્યુલરાઇઝ નહીં થઈ શકે, કારણ કે આ ઝોન રેઝિડેન્શિયલ માટે છે, આ પ્રકારની પ્રવૃત્તિ માટે ઝોન જ નથી, એટલે રેગ્યુલરાઇઝ પણ નહીં થઈ શકે. આને હવે દૂર કરવું જ પડશે. તો બધાને રિક્વેસ્ટ છે કે સ્વૈચ્છિક રીતે પોતાની રીતે પોતાનું જે મટીરિયલ ત્યાં અવેલેબલ હોય એને ત્યાંથી બહાર ખસેડી લેવામાં આવે. જે જગ્યા પ્રોપર તરીકેથી કામ કરી શકે એવી જગ્યામાં એને દૂર કરે. મારું જે સ્ક્રેપનું બિઝનેસ કરે છે એના અગેન્સ્ટમાં કોઈ અમારું અભિગમ નથી. પ્રોપરલી બિઝનેસ કરવું જોઈએ. જે ઇન્ડસ્ટ્રીયલ ઝોન હોય કે કોમર્શિયલ ઝોન હોય, જ્યાં સ્ક્રેપનું બિઝનેસ કરી શકે એવા વિસ્તારમાં એને શિફ્ટ કરવું જોઈએ. ત્યાં બાંધકામની પરમિશન લઈને, એનઓસી અને જીપીસીબીની પરમિશન લઈને પ્રોપરલી કરે તો, ફાયરના સેફ્ટી સાથે કામ કરે તો કોઈને જાનમાલનું નુકસાન નહીં હોય. 3 મહિનામાં ઘણી બધી આગની ઘટનાઓ બની. આમાં સારું એ એટલીસ્ટ આટલું સારું રહ્યું કે કોઈની જાન નથી ગઈ, પણ ફ્યુચરમાં એવું થઈ શકે એ પોસિબિલિટીને કોઈ નકારી નથી શકતું. એટલે હવેથી કામ બિલકુલ બંધ કરી દે અને જે સમય મળ્યું છે એને દૂર કરે. આ પ્રકારની કોઈની વાતોમાં નહીં આવે કે હવે પણ એ થોડા સમય પછી આપણે એને રેગ્યુલરાઇઝ કરાવી દઈશું કે ફરીથી પ્રવૃત્તિ એવી ચાલી શકશે. એ આપના માધ્યમથી હું બિલકુલ ક્લિયર કરવા માંગુ છું. એટલે લગભગ 240 જેટલી પ્રથમ નોટિસ આપી, એના વેરિફિકેશન કર્યા પછી, એને સમય આપ્યા પછી 140 જેટલી ફાઇનલ નોટિસ પણ આપી છે અને એની આગળ પણ કામ હજી ચાલુ છે. અને એની સાથે એક વાત એક ઓર ક્લિયર કરવાની જરૂર છે કે આ ખાલી એક્શન ડુંગરી ફળિયા માટે નથી, આ આપણા વાપી મનપાના વિસ્તારમાં સમાવિષ્ટ બધા એરિયા માટે છે. ના બનશે તો એના અગેન્સ્ટમાં ગુનો પણ નોંધવામાં આવશે અને એ સંપૂર્ણ જવાબદારી એની રહેશે કે બધા માધ્યમથી એને ક્લિયર કર્યા પછી પણ જે કોઈને પ્રોપર્ટીને કે કોઈને લાઈફને નુકસાન થાય તો એની જવાબદારી એની જ રહેશે.
Bureau report, Nation Plus News, Vapi. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.